KHEDA જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર ખાતે આવેલા ડાકોર ડેપોને બે નવી બસોની ફાળવણી કરવા ઠાસરા વિધાનસભાના ધારાસભ્ય યોગેન્દ્રસિંહ પરમારના હસ્તે આ બસોનું લોકાર્પણ કરાયું હતું. ધારાસભ્યએ લીલી ઝંડી બતાવીને બસ સેવાનો પ્રારંભ કરાવ્યો હતો. આ પ્રસંગે ધારાસભ્યએ જણાવ્યું હતું કે ગુજરાત સરકાર દ્વારા નડિયાદ ડિવિઝન કુલ એકસો એંસી બસો ફાળવવામાં આવશે, જેમાંથી ડાકોર ડેપોને ચૌદ બસો મળશે. હાલમાં બે બસોનું લોકાર્પણ થયું છે. આ બસો ડાકોર આવતા યાત્રાળુઓ અને મુસાફરોની સુવિધા માટે શરૂ કરવામાં આવી છે. તેમણે મુસાફરોને બસને પોતાનું વાહન સમજીને સ્વચ્છતા જાળવવા અને ડસ્ટબિનનો ઉપયોગ કરવા અપીલ કરી હતી. આ લોકાર્પણ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ ચંપાબેન ડાભી, ડાકોર ડેપો મેનેજર અને અન્ય અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ એમપી રાજ, સિનિયર ડેપો મેનેજર, ડાકોર. અ, મુસાફરની લક્ષી મુસાફરની સેવા માટે આજરોજ અ, નડિયાદ વિભાગના ડાકોર ડેપો ખાતે બે નવી બસ ઓબીડી ટુ પ્રકારની ફાળવવામાં આવી છે, જે એક્સપ્રેસ રૂટ અ, ડાકોરથી આણંદ, આણંદથી ઠા ડાકોરથી ઠાસરા, ઠાસરાથી આણંદ, આણંદથી દાહોદ, દાહોદ મોરબી રૂટ પર એક્સપ્રેસ બસ ફાળવવામાં આવેલ છે. અ, આવનાર સમયમાં ડાકોરમાં હજુ બીજી બાર બાર જેટલી નવી બસ ફાળવવામાં આવશે.
પહેલાં તો ડાકોર આવતા તમામ યાત્રિકોને મારા જય રણછોડ. આજ રોજ ગુજરાત સરકાર દ્વારા આમ તો નડિયાદ ડિવિઝનમાં એકસો એંસી બસ આપવાના છે, એમાં ડાકોર ડેપોને ચૌદ બસ આપવાના છે. એની અંદર આજે બે બસો અમને ડાકોર ડેપોને લોકાર્પણ માટેનો આજે લાભ મળ્યો છે. અને ડાકોર આવતી તમામ યાત્રાળુઓને, જનતાને એમના અવર જવર માટે જલ્દી બસ મળી જાય, જલ્દી ઘરે પહોંચી જાય, એની સરકારશ્રીએ બહુ ધ્યાન આપીને આ નવી બસો ચાલુ કરી છે. સાથે સાથે મારા યાત્રા- યાત્રિકોને પણ હું એક વિનંતી કરું છું કે આ બસ આપણને સરકારશ્રીએ તમને લોકાર્પણ કરી છે, તમને આપી છે, તો આપણી પણ એવી જવાબદારી રહે કે આ બસ ચોખ્ખી રાખીએ, ગંદકી ના કરીએ, ગમે તે થૂકીએ નહીં, તો ચોક્કસપણે એવું લાગે કે આપણે આપણા ઘરની ગાડી જેવું આપણને લાગે. કેમ કે આટલા વર્ષોની અંદર ઘણી બસો બેસતા હોય તો કદાચ બહુ ગંદકી હોય, બહુ કચરો હોય. તો આપણી સરકારશ્રીએ જે ચોખ્ખાઈ માટે જે અભિયાન ઉઠાવ્યું છે એની અંદર આપણે બધા સરકારને ટેકો આપીએ અને આપણી બસ ચોખ્ખી રાખીએ. સાથે સાથે મારી ઠાસરા વિધાનસભાની અંદર જે વિદ્યાર્થીઓ માટેના જે રૂટ છે, ખરેખર પહેલાંના વર્ષો કરતાં અત્યારના આ વર્ષની અંદર કોઈ પણ ગામની અંદર કદાચ મારી જોડે હાલમાં કોઈ ફરિયાદ આવતી નથી, એટલી બધી સરકારે બસો આપી છે. કદાચ નાના મોટા એક બે પ્રશ્નો બાકી હશે, બાકી તમામ ગામડાની અંદર વિદ્યાર્થીઓ માટે પૂરેપૂરા રૂટ ફાળવેલા છે. અને આવતા વર્ષોની અંદર મારા ડાકોરની અંદર જે યાત્રિકો આવે એમને પણ હું વિનંતી કરીશ કે આમાં ડાકોરમાં આવો અને રણછોડ દર્શન કરો. રણછોડ રણછોડ ભગવાન તમારું ભલું કરે એવી જ રણછોડ ભગવાન પ્રાર્થના કરું છું. જય રણછોડ.